પ્રકાશભાઈ કોઠારી લંડનથી. કર્મ વિશેના તમારા સવાલ એક પછી એક જોઈએ. પહેલો સવાલ છે કે મનુષ્ય ગતિમાં કરેલ કર્મ એ જ ગતિમાં ઉદયમાં આવે કે બીજી ગતિમાં જન્મ હોય તો પણ ઉદયમાં આવે? ભાઈ, મનુષ્ય ગતિમાં બાંધેલ કર્મ મનુષ્ય ગતિમાં પણ ઉદયમાં આવી શકે છે અને બીજી કોઈ પણ ગતિમાં ઉદયમાં આવી શકે છે. જેવું તમે કર્મ બાંધો છો, સારું કે ખરાબ, તે કર્મ કઈ ગતિમાં ઉદયમાં આવશે, કેટલા સમય પછી આવશે, કયા નિમિત્ત દ્વારા આવશે, તે બધું જ તે જ ક્ષણે નક્કી થઈ જાય છે. આપણો આત્મા જ નક્કી કરી દે છે. કર્મનો ભોગવટો કોઈ પણ ગતિમાં આવી શકે છે. બીજો સવાલ છે કે જે કર્મો કર્યા હોય તે જ્યારે ઉદયમાં આવે ત્યારે તેની ઉગ્રતા કર્મો કર્યા હોય તેટલી જ હોય કે ઓછી હોતી હોય? સાદી ભાષામાં સમજાવું કે ગુલાબની એક પાંદડી જેટલા કર્મ કર્યા હોય ને, તે ગુલાબનો આખો ગુચ્છો બનીને સામે આવે. ગુલાબની અડધી પાંદડી જેટલું જૂઠ બોલ્યા હોય એ કર્મ જ્યારે સામે આવે ને ત્યારે આખો ગુચ્છો બનીને આવે. કર્મનો બંધ થઈ ચૂકે ત્યાર પછી જેટલો સમય તેને પાકતા લાગે તે સમયને અબાધા કાલ કહેવાય. કોઈ પણ કર્મનો અબાધા કાલ એક પલક માત્ર પણ હોઈ શકે, તો કોઈ કર્મનો અબાધા કાલ વર્ષોના વર્ષો, કેટલાય ભવો પણ હોઈ શકે. સામાન્ય રીતે કોઈ કર્મની 1 કરોડા કરોડી સાગરોપમની સ્થિતિ પડી તો પાકવામાં 100 વર્ષ લાગે. એ પ્રમાણે ઓછી સ્થિતિમાં ઓછો સમય પાકવામાં લાગે. ધારો કે કોઈએ ક્રોધ કસાય રૂપી કર્મ 48 મિનિટની સ્થિતિનું બાંધ્યું, બરાબર? સ્થિતિના હિસાબે એને 1 મિનિટ પાકવામાં લાગી. 1 મિનિટ પછી તેનો વિપાક કાળ પૂરો થયો. હવે તે કર્મની જેટલી સ્થિતિ હોય તે સ્થિતિના જેટલા સમય થાય તેટલા સમયમાં તે કર્મનો અમુક અમુક સ્કંદ વહેંચાઈ જાય. વહેંચણીમાં પહેલા અધિક પરમાણુ, પછી ઓછા, એ હિસાબથી પહેલી મિનિટમાં 500, પછી 400, પછી 300, એ હિસાબથી ઉદયમાં આવે. એ હિસાબથી એ ક્રોધ કસાયનો સ્કંદ ઉદયમાં આવીને ખરી જશે.
જો બાહ્ય દ્રવ્ય, ક્ષેત્ર, કાળ ને ભાવ અનુકૂળ હોય તો ફળ પ્રગટ કરીને ખરી જાય, નહીં તો ફળ દીધા વગર ખરી જાય. સમજો, ધારો કે આ ક્રોધ કસાયનું કર્મ ઉદયમાં આવ્યું, તે સમયે કોઈ એકાંતમાં બેસી સામાયિક કરી રહ્યો છે, એટલે મન વચન કાયાથી સ્થિર થઈને ધ્યાનસ્થ છે, તો તે વખતે તે કર્મ એનો સમય પાકવાથી ઉદયમાં તો આવશે, એનો ટાઈમ થઈ ગયો એટલે ઉદયમાં આવશે, પણ ક્રોધનું નિમિત્ત નથી, તમે સ્થિર છો, તો ક્રોધનું નિમિત્ત ન હોવાથી ક્રોધના ફળને પ્રગટ કર્યા વગર જ કર્મ કરી જશે. કેમ કે એ સમયે એ વ્યક્તિ મન વચન કાયાથી સ્થિર છે, તો તે કર્મ જશે ક્યાં? ન વચનથી કાંઈ બોલીને કે ક્રોધ કરીને પ્રગટ થઈ શકશે, ન કાયાથી કોઈના પર હાથ ઉપાડીને કે બીજી કોઈ રીતના પ્રગટ થઈ શકશે, ન મનથી કાંઈ વિચારીને પ્રગટ થશે. એટલે તે કર્મ શરીર પર સુખદ કે દુઃખદ સંવેદના રૂપે પ્રગટ થશે. તે સંવેદનામાં પણ ન ખેંચાઈ જાય. જો તે વ્યક્તિ અનિત્ય ભાવમાં સ્થિર થઈ જાય, તો સામાયિકમાં સ્થિર થઈ જાય તો કર્મ ખરી જશે, એટલે કે નિર્જરી જશે આવેલું કર્મ. અને જો તે કર્મ ઉદયમાં આવ્યું અને ત્યારે મન વચન કાયાથી કોઈ રિએક્શન આપ્યું તો નવું કર્મ બંધાશે. ખ્યાલ આવ્યો? કોઈ પણ આરામાં બાંધેલું કર્મ કોઈ પણ આરામાં ઉદયમાં આવી શકે છે, કોઈ પણ ગતિમાં ઉદયમાં આવી શકે છે. કર્મનું ગણિત એવું છે કે જ્યારે જે પ્રમાણેની શક્તિ હોય તે પ્રમાણે તે કર્મ પણ ઉદયમાં આવે છે. મહાવીર ભગવાનને છેલ્લા ભવમાં જ્યારે એ શક્તિ ખીલી કે કાનમાં ખીલ્લા ઠોકાય તો પણ ક્ષમતા ભાવે સહન કરી શકે, ત્યારે એ કર્મ ઉદયમાં આવ્યું ને એ કર્મ મહાવીર સ્વામીએ ક્ષમતાપૂર્વક સહન કરીને પોતે છૂટ્યા. જો તે પહેલાના કોઈ ભવમાં ઉદયમાં આવ્યું હોત તો કદાચ આટલો ભયંકર ઉપસર્ગ ક્ષમતા ભાવે સહન કરવાની શક્તિ ન હોત, તો સામે રિએક્શન આપીને નવા કર્મ બાંધ્યા હોત, છૂટી શક્યા ન હોત. પાર્શ્વનાથ ભગવાનના જીવે કમઠ સાથે બાંધેલા વેરના કર્મો હાથીના ભાવમાં પણ ઉદયમાં આવ્યા. આવ્યા કે નહીં?
અને કેટલી બધી વાર એ કર્મ ઉદયમાં આવ્યા. ક્યારેક કુરકુટ સર્પ બનીને આવ્યો, ક્યારેક ભીલ બનીને આવ્યો. ને છેલ્લે જ્યારે ભગવાનમાં એ શક્તિ આવી કે પાણીમાં ડૂબીને મરવા જેવો ઉપસર્ગ આવે છતાં પણ ડગે નહીં, ક્ષમતાપૂર્વક સહન કરી શકે, ત્યારે મેઘમાળીનો ઉપસર્ગ ઉદયમાં આવ્યો. નાક સુધી પાણી આવી જાય છતાં એક અંશ માત્ર ચલિત ન થવું એવી શક્તિ પહેલા આવી, પછી ઉપસર્ગ આવ્યો. એટલે સીધો હિસાબ છે કે સહન કરવાની શક્તિ પહેલા આવે છે, પછી ઉપસર્ગ આવે છે. પણ એ વખતે તમે તમારી શક્તિનો ઉપયોગ કરીને ક્ષમતામાં સ્થિર થાવ છો અને કર્મને નિર્જરો છો કે ડગી જઈને નવા કર્મ બાંધો છો, તે તમારા પર નિર્ભર છે. માટે અન્ય વિચારો તજી દઈને ધ્યાનપૂર્વકના સામાયિક દ્વારા ક્ષમતાપૂર્વક સહન કરવાની પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે ને તે આ મનુષ્ય જન્મમાં જ થઈ શકશે ને છૂટવાનો રસ્તો બનશે. નહીં તો નવા કર્મના ઢગલા કરી ચારેય ગતિના ભ્રમણ માટે અહીંથી રવાના થવાનું છે. Choice is yours. આ તમારા એ સવાલનો જવાબ હતો કે ત્રીજા આરામાં બાંધેલું કર્મ પાંચમા આરામાં ઉદયમાં આવે ત્યારે એ શક્તિ આપણામાં હોય કે ન હોય. તો શક્તિ પહેલા આવે છે, પછી કર્મ ઉદયમાં આવે છે, પણ એ શક્તિ આપણે ફોરવી શકીએ છીએ કે નહીં એના પર નિર્ભર છે. ખ્યાલ આવ્યો? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.